અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામનગર ખેત ઉત્પાદન બજાર માર્કેટ યાર્ડ ખાતે gujarat સરકાર દ્વારા તાલુકાના ખેડૂતોને એજીઆર યોજના ટ્રેક્ટર ઘટક હેઠળ 125 ખેડૂતોને ટ્રેક્ટર, રોટાવેટર, થેચર સહિત ખેત સાધન વિતરણ સબસિડી કેમ્પ યોજાયો. સમગ્ર લાઠી તાલુકાના અનેકો ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો પોતપોતાના ખેતી વિષયક વાહનો સાથે દામનગર માર્કેટયાર્ડ પરિસરમાં ઉપસ્થિત રહ્યા હતા. gujarat સરકાર દ્વારા અમરેલી જિલ્લા ખેતીવાડી અધિકારી અને લાઠી તાલુકા પંચાયતના ખેતીવાડી અધિકારી, વિસ્તરણ અધિકારી, ગ્રામસેવક, દામનગર શહેર માર્કેટયાર્ડના કર્મચારીઓની ઉપસ્થિતિમાં વિવિધ યાંત્રિક ખેત ઓજારો ઉપર સરકાર દ્વારા 125 જેટલા ખેડૂતોને 40% જેવા સબસિડીયુક્ત કૃષિ વિષયક યાંત્રિક સાધનોની ફાળવણી કરાઈ હતી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.